નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. રોકડ રૂપિયા 50,000 સહિત કુલ 55,000ના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી ઘરફોડ ચોરીનો ગુનો શોધી કાઢતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ 18મી ડિસેમ્બર 2024ના રોજ ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં વર્ણ શોધાયેલ મિલકત સંબંધિત ગુનાઓના શકદારોની તપાસમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે અગાઉ ચોરીના ગુનાઓમાં પકડાઈ ગયેલ મુકેશ ઉર્ફે ચાંપલો ચંદુભાઈ મેરૈયા, રહેઠાણ કુંભારવાડા, ભાવનગર વાળું, હાલ ભાવનગર કેસન સર્કલ, વનિતા વિશ્રામની પાછળના ભાગે આવેલ વોકિંગ પાર્કમાં રોકડ રકમ સાથે બેસેલ છે, જે રોકડ રકમ કે ક્યાંકથી ચોરીથી અથવા છલકપટથી મેળવેલ હોવાની શંકા છે. જે બાતમીના આધારે બાતમીવાળી જગ્યાએ આવતા ઈસમ નામે મુજબના મુદ્દામાલ સાથે હાજર મળી આવેલ. આ ઈસમની વધુ પૂછપરછ કરતા જણાવેલ કે આ રોકડ રકમ તેણે આજથી 6-7 દિવસ પહેલા ભાવનગર ઘોઘા રોડ શેલના પેટ્રોલ પંપ પાસે આવેલ કારખાનાની ઓફિસમાં ચોરી કરતા રોકડ રકમ રૂપિયા 1,18,000 જેટલી રકમ મળેલ હતી, જેમાંથી રૂપિયા 68,000 વાપરી ગયેલ અને 50,000 તમો પોલીસે કબજે કરેલ અને આજથી આશરે 15 દિવસ પહેલા કાળિયા બીડ લખુભાઈ હોલ પાસે આવેલ મકાનના ચોરી કરેલ, પણ તે મકાનમાંથી કંઈ મળેલ નહીં હોવાની કબૂલાત કરેલ, જેથી આ અંગે તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી આગળની વધુ તપાસ થવા માટે ઘોઘા રોડ પોલીસ સ્ટેશન સોંપી આપવામાં આવેલ છે. રિપોર્ટર કૌશિક વાજા, News7India.